વિવેકાનંદ જયંતિ નિમિત્તે રાજકોટમાં મહિલાઓ દ્વારા નમો યુવતી વોકાથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. બહુમાળી ચોકમાં આવેલા સરદાર પટેલના સ્ટેચ્યુથી રામકૃષ્ણ આશ્રમ સુધી આ વોકાથોન યોજાઈ હતી. રાજકોટની અલગ અલગ કોલેજના વિદ્યાર્થીઓએ પણ તેમાં ભાગ લીધો હતો. આ સાથે જ વોકાથોનમાં ધારાસભ્ય દર્શિતાબેન શાહ તેમજ મેયર નૈનાબેન પેઢડિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. 2000થી વધુ વિદ્યાર્થીનીઓ આ વોકાથોનમાં જોડાઈ હતી.
rajkot મહિલા મોરચા દ્વારા આજે યુવતીઓનું વોકાથોનનું આયોજન કરવામાં આવ્યું છે. અમારો જે રૂટ જે છે એ સરદાર પટેલ સ્ટેચ્યુથી લઈ અને સ્વામી વિવેકાનંદના સ્ટેચ્યુ સુધીનો રૂટ છે. રાજકોટની તમામ યુનિવર્સિટી, કોલેજ, હાયર સેકન્ડરીની દીકરીઓ, તમામ લોકો આજના મિશનમાં જોડાયા છે. વોકેથોનનું પાછળનું કારણ એક તો એ છે કે આજે વિવેકાનંદ જયંતિ છે, તો વિવેકાનંદ હંમેશા યુવાઓને પ્રેરણારૂપ, એક યુવાઓના જે કહીએ કે પ્રણેતા કહી શકાય. તો યુવતીઓ માટે પણ ખાસ, યુવતીઓ આજ એક પણ ક્ષેત્ર એવું નથી કે જ્યાં યુવતીઓ બાકાત રહી હોય. તો યુવતીઓ પણ આજકાલનું ભવિષ્ય છે અને યુવકો સાથે કદમથી કદમ મિલાવીને જઈ રહી છે. ત્યારે આજના દિવસે એ પણ પોતાના ધ્યેયને પ્રાપ્ત કરવા માટે સતત મહેનત કરતી રહે અને પોતાના ધ્યેયને પ્રાપ્ત કરે, એ ખાસ એ સંદેશ પણ અમે આપીએ છીએ.